લોકો આવશે હમણાં. ઓહો, જય દ્વારકાધીશ બધા લોકોને. કેમ છો? એકદમ મજામાં સચિનભાઈ, તમે ગયો બસ. કમલભાઈ જય દ્વારકાધીશ. તમામ ભક્તોને જય દ્વારકાધીશ. જેટલા પણ લોકો આવ્યા છે બધા જ ભક્તોને. બસ આપણે થોડીક જ વારમાં મંદિરે પહોંચી જશું. અમને તો ખબર છે અમે કેટલી વાર પહોંચશું, પણ તમને આઈડિયા નહીં હોય, આપણે ગલીમાં છીએ એટલે. અહીં તમને ધજા દેખાશે જો. જય દ્વારકાધીશ. માગો વીસ આપે ત્રીસ. મંદિર તો બતાવો ભાઈ, મંદિરે જ જાય છે, બસ રસ્તામાં જ છીએ આપણે. હાય ભાઈ, જયદેવભાઈ જય દ્વારકાધીશ. નિકિતા પટેલ જય દ્વારકાધીશ. જયરાજસિંહભાઈ ને જય દ્વારકાધીશ. બધા જ ભક્તોને જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ મંદિરે અગર. લો કર લો દર્શન. દ્વારકાધીશ જગત મંદિર. કેમ છો જયભાઈ? વિશાલભાઈ એકદમ મજામાં. મનમીતભાઈ જય દ્વારકાધીશ. હા, દીપ નકુમભાઈ જય દ્વારકાધીશ. બધા જ લોકોને જય દ્વારકાધીશ. આજે બહુ મોડું થઈ ગયું. હા, આજે મોડું થઈ ગયું, મહેમાન છે જેના કારણે. જે લાઈવ પણ આપણે વીસેક મિનિટ જેટલું જ કરું. સેમ પબ્લિક છે? ના ના. વિપુલભાઈ કેમ છો? એકદમ મજામાં. ધજા ઝૂમ કરો, ચાલો કરી દે ધજા ઝૂમ. આ તો ધજા એમ આ બાજુ જ લહેરાય છે. પબ્લિક નથી દીપભાઈ એટલી બધી અત્યારે કાંઈ. હવે પબ્લિક થશે હોળી ધૂળેટી પર, બાકી શનિ રવિમાં તો જે રેગ્યુલર થાય છે એ થવાની જ છે. રોહન આવતો લાગે ભાઈ. હા, શક્તિ માતાજીના દર્શન કરાવો, બસ હમણાં કરાવી દે. આ કાકા પડે જઈને પછી બરાબર છે. બાવનગઢની ધજાને નમન, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. પેલા તમે બાવનગઢની ધજાના દર્શન કરી લ્યો સૌ પ્રથમ. ભાઈ દિવ્યેશભાઈ કે છે, ભાઈ દિવ્યેશભાઈ ઘરે છે, મહેમાન આવ્યા છે તો બેઠા છે એના જોડે. આપણે પણ બસ વીસ મિનિટનું જ લાઈવ કરશું, તમને ફક્ત દર્શન કરાવવાનો આપણો હેતુ છે ને આપણે દર્શન કરાવવા જ આવ્યા છીએ, બરાબર છે. વીસ મિનિટ પૂરતા, તો વીસ મિનિટ સુધી બધા લોકો લાઈવમાં જોડાઈ જ રહેજો, જેથી તમને દર્શન થઈ જાય. જય દ્વારકાધીશ. અજયભાઈ ક્યાં ગયા? અરે અજયભાઈ અત્યારે હું જ લાઈવ કરું છું મિત્રો, દિવ્યેશભાઈ નથી, હું તો છું જ, હાજર જ છું. હું ને શ્યામભાઈ બંને આવ્યા છીએ આજે લાઈવ કરવા, બરાબર છે. શ્યામભાઈ બતાવો તો શ્યામભાઈ. જય ઠાકર, જય દ્વારકાધીશ. ધજા બહુ મસ્ત લહેરાય છે. જય દ્વારકાધીશ, જય રણછોડ. લગ્નનો વ્લોગ બનાવ્યો? હા કપિલભાઈ, લગ્નનો વ્લોગ તો બનાવ્યો છે, અડધો જ બન્યો છે, પણ આપણે અડધોય નાખી દઈશું, વાંધો નહીં. અડધો જ બન્યો છે મિત્રો, કેમ કે ત્યારબાદ મારે બીજું કામ આવી ગયું હતું તો હું નીકળી ગયો તો લગ્નમાં રહ્યો નતો હું, અડધા સુધી હતો. જાન આપણે કમ્પ્લીટ પહોંચાડી દીધી હતી, આશાબાને ક્યાંય વાંધો નતો આવી દીધો. ગોમતી ઘાટે નહીં જશું આજે, આપણે અહીંયાથી જ લાઈવ કરશું, બરાબર છે. કેમ છો? કેમ અજયભાઈ વીસ મિનિટ લેશો લાઈવ? વિપુલભાઈ ઘરે મહેમાન આવ્યા છે તો જવાનું છે. આ તો દિવેશભાઈ મને કીધું છે કે ખાલી વીસ મિનિટ લાઈવ કરતા આવો, જેથી બધા લોકોને દર્શન થઈ જાય દ્વારકાધીશના. નવીનભાઈ જય દ્વારકાધીશ. તમારું નામ વિશાલભાઈ ને ભાઈ? ના, મારું નામ અજયભાઈ છે. શ્યામભાઈ ક્યાં ગયા? શ્યામભાઈ અહીંયા જ બેઠા છે. મનસુખ ગોર પાલીતાણાથી જય દ્વારકાધીશ. જો આ બેઠા છે શ્યામભાઈ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કે છે બધા લોકોને. હવે આપણે શક્તિ માતાજીના દર્શન કરાવી દઈએ.
શ્યામ શ્યામભાઈ કેમ છો?
મજામાં.
એકદમ મજા મજે શ્યામભાઈ. મેં વોટ્સએપમાં લાઈવનું પૂછ્યું તું, લાઈવ મેસેજ આવી ગયો. હા જયરાજભાઈ, એમાં એવું છે કે મારો મોબાઈલ મારા ખિસ્સામાં પડ્યો છે, પોકેટમાં પડ્યો છે, એટલે મેં કંઈ જોયું નથી. એમાં ડાયરેક્ટ લાઈવ સ્ટાર્ટ જ કરી દીધું છે, બરોબર. થોડાક લોકોના કોલ પણ આવેલા છે, પણ એ પણ જોયા નથી. મેં કીધું પહેલાં લાઈવ કરી દઉં, તમને લોકોને દર્શન કરાવી દઉં, ત્યારબાદ જોઈ લઈશ બધું. વિશાલભાઈ જય દ્વારકાધીશ, સાયદજીભાઈ અને શ્યામભાઈ જય દ્વારકાધીશ, જયદેવભાઈ જય દ્વારકાધીશ, હમીરભાઈ જય દ્વારકાધીશ, મુકુંદભાઈ જય દ્વારકાધીશ. હજી એક છે વિશાલ નામ છે, એમની દુકાન છે ત્યાં, એને પણ લાઈવ કરે છે. અચ્છા એવું છે, વિશાલ લાઈવ કરે છે. અહીં છે ઓ ભાઈ, આમાં કઈ આઈડિયા નથી. બધાને જય દ્વારકાધીશ મારા તરફથી. દિવ્યેશભાઈ લાઈવમાં આવી ગયા છે મિત્રો. દિવ્યેશભાઈ તરફથી બધા લોકોને જય દ્વારકાધીશ કહે છે. જો દિવ્યેશભાઈને આપણે મોડિએટર આપી દે એટલે તમને આઈડિયા રહીએ, બરોબર છે કે દિવ્યેશભાઈ છે. દિવ્યેશભાઈ હવે કોમેન્ટ કરશો તો તમને દેખાઈ જશે તમારી કોમેન્ટ. નવીનભાઈ જય શક્તિ માતાજી, જય દ્વારકાધીશ. મિતભાઈ જય દ્વારકાધીશ, દયા ગોવિંદ જય દ્વારકાધીશ, હરેશભાઈ જય દ્વારકાધીશ, અંકિતાજી જય દ્વારકાધીશ, રીટા આહિર જય દ્વારકાધીશ, ભૌતિકભાઈ જય દ્વારકાધીશ, ગમિત પ્રિયાંશીજી જય દ્વારકાધીશ, દિનેશભાઈ જય દ્વારકાધીશ. કેમ છે બાકી? હા કપિલભાઈ, દિવ્યેશભાઈ તમને જય દ્વારકાધીશ કહે છે. દિવ્યેશભાઈ લાઈવમાં આવે છે I think, બાકી કાંઈ આઈડિયા નથી આપણે. દેવભૂમિ દ્વારકાભાઈ તરફથી જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ. અજયભાઈ કેમ છો? બરાબર તો છો ને? હા એકદમ મજામાં, બસ ઠાકરના રાજમાં શું વાંધો, એની ટાઈમ મોજમાં જોઈને આપણે. અંજુજી જય દ્વારકાધીશ, જય રણછોડ. મીત ઠાકોરભાઈ જય દ્વારકાધીશ, દિનેશભાઈના જય દ્વારકાધીશ બધા લોકોને. શૈલેષભાઈ તરફથી જય દ્વારકાધીશ કે છે ભાવનગરથી. ડાભી રમેશભાઈ જય દ્વારકાધીશ. અજુભાઈ દિવેશભાઈને જય દ્વારકાધીશ કહેજો. હો દિવેશભાઈ લાઈવ જોઈ જ રહ્યા છે. તમને કેમ છે મિત્ર? એકદમ મજામાં. ઠંડી કેવી છે ત્યાં? થોડી થોડી છે એમ તા નહીં શ્યામભાઈ, લાગી છે થોડી થોડી કાંઈ.
જરા જરા ઠંડ કા અહેસાસ હો રહા હૈ.
મુકુંદભાઈ જય દ્વારકાધીશ, બીના જાડેજા જય દ્વારકાધીશ. છવ્વીસ આ શું લખ્યું છે દીપભાઈ, તમે શું લખ્યું? ઓકે, જામનગરથી તમે દ્વારકા આવો છો બરાબર,
એ નાનકડો કાનો પડી ગયો.
સત્તર તારીખે. જો નાનો કાનો આવી રહ્યો અહીંયા જ છે મિત્રો.
બિચારો બિચારો પડી ગયો, ઊભો થઈ ગયો પાછો. બધા મિત્રો મજામાં? ભાઈ એકદમ મજા. મુકુંદભાઈ બસ તમે કયો. સાનવી ઠાકોર, જય દ્વારકાધીશ. પૂનમ ભરવા આવી છે તો રહેવા માટે રૂમ સસ્તો ક્યાં મળશે? આપણે વિકીભાઈ છે ને મળી જશે. વિકીભાઈનો કોન્ટેક્ટ કરી લ્યો, દ્વારકા વાસી ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે એનું. માંગો વીસ ને આપે ત્રીસ, એ જ આપણા દ્વારકાધીશ. નવીનભાઈ એ વસ્તુ ખોટી છે. માંગો વીસ ને આપે અઢળક, એ જ મારા દ્વારકાધીશ. તમે ધાર્યું ના હોય એનાથી પર વધારો આપે, એ આપણા ઠાકર. મિત ઠાકોરભાઈ જય દ્વારકાધીશ. આપણે માગીએ એના કરતા પણ ઘણું બધું સ્વાભાવિક આપે મિત્રો ઠાકર.
જો મિત્રો, આજે તોતેર જણા લાઈવ જોઈ છે, તોતેર લાઈક.
તોતેર જણા લાઈવ જોઈ છે ને તોતેર લાઈક. જો તોતેર જોઈ છે ને તોતેર લાઈક, વાહ. ટીમ ડીવીસી ને જય દ્વારકાધીશ. સંજયભાઈ ટીમ ડીવીસી તરફથી તમને પણ જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. દર્શન તરફ, દર્શનભાઈ તરફથી બે જણા છો તમે? હા વિશાલભાઈ, અમે બસ બે જ જણા છીએ આજે. દિવ્યેશભાઈ એમ બધા હોય ને તો આપણે શું છે, બધી જગ્યાએ જાય તો મજા આવે.
આવી ગયો નાનો કાનો આમ સાઈડ.
પૂર્વી ચાવડા જય દ્વારકાધીશ. દિવ્યેશભાઈ ક્યાં છે? દિવ્યેશભાઈ ઘરે છે અત્યારે. મારા તરફથી તમને પણ જય દ્વારકાધીશ. સંજયભાઈ જય દ્વારકાધીશ.
ટીમ ડીવીસીને જય દ્વારકાધીશ. ભાવનગરથી મારા બધા જવાનોને જય દ્વારકાધીશ.
જામનગર દ્વારકા, હા જામનગરથી દ્વારકા. વિક્કીભાઈ ક્યાં છે? થાકી ગયા છે? હા આજે વિક્કીભાઈ થાકી ગયા છે, જાનમાં આવ્યા હતા ને એટલે એટલે મતલબ કે એને બેસવાનું જ કામ કર્યું છે ગાડીમાં. અમિતભાઈ વિડીયા બનાવ્યા છે, વિક્કીભાઈ બેઠા હતા બસ ખાલી, અને મારે ડ્રાઇવિંગ કરવાનું હતું. અમારા તનનું બધું શેડ્યુલ ફિક્સ હતું. શ્રદ્ધાજી એમાં આઈડિયા નથી, તમે ક્યારનું કહો છો? આપણે તો ડેઈલી કરીએ જ છીએ. તમે કહો છો ઓલા વખતે લાઈવમાં ફોટો પાડ્યો હતો એ. રોહિતભાઈ, સુમિતભાઈ અને સંજયભાઈ તને તરફથી જય દ્વારકાધીશ કહે છે બધા લોકોને. કેમ છો ભાઈ? એકદમ મજામાં. ભરતભાઈ જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. હામો જ્યાં જય ભાઈ હો. હેપી હોળી. બસ કમિંગ સૂન છે, બસ આપણે ફૂલ ડોરનો એકદમ વેઇટ કરીએ છીએ મિત્રો. જય હો ઠાકર. ભૌતિકભાઈ જય દ્વારકાધીશ.
નાનો કાનો ક્યાં ગયો? રિટાયર્ડ નાનો કાનો અત્યારે છે ને તે સાયકલ હલાવે છે, તો આજ બિચારાને માન આવવા દીધો છે, તો આજે સાયકલ જ હકાલશે. આ બાજુ હમણાં અહીંયા આવ્યો હતો, પટ પાછો નીકળી ગયો. દ્વારકાધીશની દયાથી ચારસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. કોંગ્રેચ્યુલેશન્સ ભૌતિકભાઈ. અજયભાઈ, આજે તો જાનમાં મોજ આવી ગઈ હશે ને? અરે એકદમ મોજ. સ્ટોરી જોઈ લેજો, ઇન્સ્ટાગ્રામ પર છે જ. તમે કીધું કે એ ભાઈ ફોટો મોકલે એટલે ગ્રુપમાં મોકલી દઉં. એ ફોટા તો આવી ગયા હતા ને લગભગ, કાં તો એ ભાઈ જ મને નહીં નાખ્યો, ભાઈ ભૂલી ગયા છે. આજે આજનો વ્લોગ બનાવ્યો કે? હા વિશાલભાઈ, આજનો વ્લોગ બનાવ્યો છે, આવશે, પણ અડધો વ્લોગ આવશે, અડધો આવશે ને અડધો નહીં આવે ને એવું થશે. કેમ કે અડધે સુધી જતો પછી મારે કામ આવી ગયું હતું બીજું, તો હું એ નીકળી ગયો હતો, જેના કારણે આ આખો વ્લોગ નથી બન્યો. જાનમાં આવ્યા આટલો વ્લોગ બન્યો, હજી જાન પાછી ગઈ એવો વ્લોગ નથી, આટલું નહીં આવે, બરોબર. દિવેશભાઈ ને જય દ્વારકાધીશ.
ગુડ નાઇટ જોઈ આપણે
તમારે એડિટ કરી લે. હા, વ્લોગ એડિટ કરશે એટલે આપણે આવી જ જશે. હજી કાલ બીજા મેરેજમાં પણ જવાનું જ છે આપણે, બધા મેરેજનો મિક્સ કરી નાખીએ. હા શ્યામભાઈ,
ઓ જાન ક્યાંકથી ને આવી ને ક્યાંક ગઈ,
હા હા પાંચ થી છ મેરેજના મિક્સ કરી નાખીએ બ્લોગ આપણે મિત્રો. અપલોડ થઈ ગયો કે બાકી?
કન્ફ્યુઝન ઈ કન્ફ્યુઝન પૂરા.
અરે કપિલભાઈ, હજી અપલોડ હું એડિટ કરવાનો બાકી છે, હજી હું ફ્રી જ નથી રહ્યો ભાઈ.
એને જવાબ આપી દો કે એક વયો જાય
સંજયભાઈ ગુડ નાઇટ ને જય દ્વારકાધીશ. મિત ઠાકોરભાઈ જય દ્વારકાધીશ. લોયલ છે, લોયલ સબસ્ક્રાઈબર.
હમ હું એ જ કેતો એને જવાબ દઈ દે ને વયો જાય.
આભાર. વેદાંતભાઈ જય દ્વારકાધીશ. મિતભાઈ જય દ્વારકાધીશ.
હમ જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ.
હા વિનયભાઈ ને જય દ્વારકાધીશ. ફ્રી ફાયર રમવા જાઉં છું અજયભાઈ, હવે ગુડ નાઇટ. અરે સંજયભાઈ, તમારે ગુડ નાઇટ શું છે કે ફ્રી ફાયર રમવી છે?
ફાઇનલ કરો.
ફાઇનલ આ આવ્યા જો, આપડા બોલાવી દ્યો. જય દ્વારકાધીશ કે છે બધા લોકોને. લોક ક્યારે આવશે હજીભાઈ? હવે ભાઈ એડિટ થશે એટલે આપણે નાખી જ દેશું, કેમ કે મારાથી રહેવાશે નહીં. એડિટ થઈ જાય એટલે હું નાખી દઈ. એક તો સ્ટોરેજ નથી મિત્રો અત્યારે, સમજી લ્યો ને કે બ્લોગ બનશે ને એટલે એકાદ કલાકમાં આપણે અપલોડ કરી દેશું એમ, કેમ કે થોડુંક અપલોડ થવામાં લોડ લઈએ નિરાકાળે. એટલે આ સાતક મિનિટનો વીડિયો હોય સમજી લ્યો તો એકાદ કલાક જેવું લાગે અપલોડ થવામાં, પછી તો જેવી ઇન્ટરનેટની સ્પીડ.
મંદિર આગળ આવીએ ત્યારે અમારા ઠાકરનું નેટવર્ક જ હાલે, આપણે આપણા ઇન્ટરનેટ ના હાલે, બરાબર ને શ્યામભાઈ? ઓ દીપ નકુમભાઈ પગપાળા આવો છો, સરસ.
હમ.
આપણે તમને રસ્તામાં મળી જ જશું ક્યાંક ને ક્યાંક, બરોબર છે? અમારા મોઢા જોઈને જ રાખજો, બરાબર ને શ્યામભાઈ?
આયા જ ક્યાંક હશું.
હા, અમે અહીંયા ક્યાંક નહીં, આમ પગપાળા આવશે ને ત્યારે આપણે એમ સામા આમ જાશું ને વિડીયો શૂટ કરવાને.
હમ. કલ્પેશભાઈ કહે છે અજય, કલ્પેશભાઈ કંઈક કહે છે.
હા, જય દ્વારકાધીશભાઈ, હરરોજ લાઈવ દર્શન કરવા બદલ અભિનંદન, તમારું કામ બહુ સારું છે ભાઈ. કલ્પેશભાઈ thank you. જય દ્વારકાધીશ. બસ તમે રોજ આવતા રહેજો, દર્શન કરતા જજો, આપણે રોજ કરાવવાના છીએ. અને કાલનું મિત્રો કાંઈ ફિક્સ ના કહી શકું, કાલે I think live નહીં થઈ શકશે, કેમ કે કાલે અમે બહાર રહીશું, જેના કારણે ઘડીક રમીશ પછી સૂઈ જઈશ. ઓકે સંજયભાઈ, જય દ્વારકાધીશ, ગીર સોમનાથથી. ઓકે, કોણ છે? વિશાલ એ છે ભાઈ, આપણે એક વિશાલભાઈ છે. સમજી લ્યો કે કાલ નહીં થશે ને પરમ દી તો થઈ જશે લગભગ હંડ્રેડ પર્સન્ટ, પંદર પરમ દિવસ થઈ જ જશે. કાલે આપણે ફેસ ફેસ આરે લાઈવ કરશું, જો પોસિબલ હશે ને તો આ મેરેજમાં અમે જવાના છીએ ને ત્યાં, તો ત્યાંથી આપણે ફેસ વાળું લાઈવ કરશું, બરોબર છે? થોડીક વાર આપણે એની પહેલાં એક વાર કર્યું હતું, તમને આઈડિયા હોય તો દિવાળી પર ફેસ આરે લાઈવ એવું એવી રીતના કરશું. અજયભાઈ અમે દ્વારકા આવીશું, તમારાથી મળીશું હંડ્રેડ પર્સન્ટ, આપણે અહીંયા જઈશું. જય દ્વારકાધીશ ભાણવડથી ગોમતી ઘાટે આજે નથી જવાનું, બસ હવે ત્રણ મિનિટની અંદર આપણે લાઈવ એન્ડ જ કરી રહ્યા છીએ, બરોબર છે?
ગોમતી ઘાટે જાવ.
રેડી હાલે જ ને? હા મને ખબર, હું તો એટલે એમ અજયભાઈ. હા વિશાલભાઈ, દ્વારકાનો દરિયો બતાવો પાંચ મિનિટ. આપણે પાંચ મિનિટ નહીં, આપણે કલાક કલાક બતાવશું, બરોબર છે? અત્યારે નહીં, અત્યારે આપણે ફક્ત તમને મંદિર, જગત મંદિરના દર્શન કરાવવા માટે આવ્યા છીએ વીસ મિનિટ, જેથી તમને લોકોને દર્શન થઈ જાય, બરોબર છે? બાકી આપણે પરમ દિવસથી રેગ્યુલર ચાલુ થઈ જશે ત્યારે આપણે કરશું વીસ મિનિટ ગોમ જગત મંદિર, પછી ગોમતી ઘાટ વીસેક મિનિટ, પછી પાછું જગત મંદિર વીસ મિનિટ, બરોબર? એટલું આપણે લાઈવ કરશું પછીથી રોજ. વિકીભાઈ ક્યાં ગયા? વિકીભાઈ અત્યારે રેસ્ટ કરતા હશે. હા, નિલેશ મોદી, જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ મુકેશભાઈ, ઉઠતા વેત તમને દ્વારકાધીશના દર્શન થઈ ગયા, કેવું સારું કહેવાય ને કાશિયામભાઈ?
હા,
ભાઈને હજી ગુડ મોર્નિંગ થયું છે, ડાયરેક્ટ દ્વારકાધીશના દર્શન થઈ ગયા.
નસીબ વાળા છે.
નસીબ વાળા છો યાર તમે. વિકીભાઈ નાચ્યા કે નહીં? ના ના, વિકીભાઈ ના નાચ્યા હો યાર, એને બહુ નચાવવાની ટ્રાય કરી. અજયભાઈ શક્તિમા પર ઝૂમ કરો ને. ચાલો શક્તિ માતાજીના દર્શન કરાવી, ધજાના દર્શન કરાવીને આપણે કરશું લાઈવ એન્ડ, બરોબર છે? તો બધાય લોકો પેલા જય શક્તિ માતાજી લખીને દર્શન કરી લેશો. મુકેશભાઈ તમારે સારું છે કાં? બે મિનિટમાં તમે સૂઈ ગયા પાછા ઉઠીને. વિકીભાઈ તો ભાઈ અત્યારે ઘરે છે, રેસ્ટ કરે છે. જય શક્તિ માતાજી. હવે આપણે ધજા પર દર્શન કરાવી દઈએ, બરોબર છે? જો ધજાના દર્શન કરી લ્યો અને જય દ્વારકાધીશ લખી નાખશો બધાય લોકો. જેટલા લાઈવ જોવો છો બધા એકવાર જય દ્વારકાધીશ લખી નાખશો લાઈવમાં, જેના કારણે મને ખબર પડે કેટલા લોકો લાઈવ જોઈ છે. આપણે નામ આવે તો ખબર પડે ને કે ભાઈ આ લોકો જોઈ છે. ઓકે ઓકે અજયભાઈ તમારા પાસે કયો મોબાઈલ છે? અમારી પાસે થર્ટીન છે ને સિક્સટીન પ્રો મેક્સ છે. બાકી તો જે પ્રમાણે શૂટ કરવું એ પ્રમાણે આપણે મોબાઈલ લઈ લઈએ. એવું લાગે તો કેમેરો લઈ લઈએ હાથમાં.
बहुत पैसा है अपने पास.
હા, બહુ તમને એવું લાગતું હોય તો ચિરાગ પટેલભાઈ લાઈવમાં હોય તો એને પૂછી લઈએ, આપણે ગમે તે ગમે એ લઈ લઈએ. શૂટિંગ કરવા માટે તો મિત્રો ગમે એ વસ્તુ હાથમાં લઈ લઈએ આપણે. સારું ચાલો મિત્રો, તો આપણે પાછા કાલ તો ફેસ સારે લાઈવ કરશું, બાકી પરમ દિવસ પાછા જગત મંદિર આરે આપણે લાઈવ કરશું. તો બધાય લોકોને જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ.